નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મેઘરજ બસ સ્ટેશન આગળ ફ્રૂટની લારી પાસે ખુલ્લી જગ્યામાંથી વરલી મટકાનો આંક ફરકનો જુગાર રમતા બે આરોપીની પકડી કિંમત રૂપિયા બાર હજાર આઠસો વીસના મુદ્દામાલ ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. મેઘરજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેલી માતાના મંદિર પાસે જતા બાતમી મળતા બસ સ્ટેશન આગળ આગળ ફૂટની લારી પાસે ઇરફાન મિયા ઉર્ફે નન્નુ ઉસ્માન મિયા કાજી રહે મેઘરજ ઇન્દિરાનગર તાલુકો મેઘરજ જિલ્લો અરવલ્લી નાનો પોતાનો આર્થિક ફાયદા માટે પોતાના મળતિયા માણસો રાખી વરલી મટકાના આંક ફેરકનું હાર જીતનું જુગાર રમી રમાડે છે અને હાલમાં આ જુગારની પ્રવૃત્તિ ચાલુમાં છે. સદર મેઘરજ બસ સ્ટેશન આગળ ફ્રૂટની લારી નજીક ખુલ્લામાં જતા એક ઇસમ જમીન ઉપર બેસી કંઈક લખતા અને એક ઇસમ કંઈક લખાવતો તથા પૈસાની લેતી દેતી કરતા જણાયેલ, જેથી સદરી ઇસમોએ કોડન કરી પકડી પાડેલ અને જેનું નામઠામ પૂછતા ઇરફાન મિયા ઉર્ફે નન્નુ ઉસ્માન મિયા કાજી રહે મેઘરજ ઇન્દિરાનગર તાલુકો મેઘરજ જિલ્લો અરવલ્લી તથા રાજુભાઈ રહીમ મિયા મલેક ઉંમર બાવન રહે કસ્બા વિસ્તાર મેઘરજ તાલુકો મેઘરજ જિલ્લો અરવલ્લી તેઓ બંને ઈસમોની અંગે ઝડપી કરી અને વરલી મટકા આંક ફરકના જુગારના રોકડ નાણાં બાર હજાર આઠસો વીસ સહિતનો મુદ્દામાલ કબજે લઈ મેઘરજ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.